માન્ય વીસી સરને હું વિનંતી કરું કે પુષ્પાંજલિ કાર્યક્રમ માટે છે સર આવે અને એમને પુષ્પાંજલિ અર્પણ કરે.
આજે રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણીના ભાગરૂપે જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર અને મ્યુનિસિપાલિટીનું શાસનના બધા જ અધિકારી, પદાધિકારીઓ, સાંસદ, ધારાસભ્યશ્રીઓ અને સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થી અને એના પીટીઆઈ, આપ સૌ આજે આ સેલિબ્રેશન એ ધ્યાનચંદ્રજીના માનની અંદર આજે સ્પોર્ટ્સ દિવસની ઉજવણી કરવામાં આવી છે. સાથે સાથે ખેલ મહાકુંભ પણ એ ચાલી રહ્યો છે, સાંસદ મહોત્સવ પણ ચાલી રહ્યો છે અને એને આધારે આખા જ 4 જિલ્લાઓમાં યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે, કોલેજોમાં, અમારી 246 કોલેજોમાં આજે એનું રજિસ્ટ્રેશન પણ 11 વાગ્યાથી શરૂ થશે. આ બહુ જ જાગૃતિ માટેનું કાર્ય એ આપણા માનીતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની આગેવાની નીચે આખા દેશની અંદર ઉજવાઈ રહ્યું છે. ગુજરાતની અંદર પણ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી રમતગમત વિભાગ દ્વારા આ આખું જ એક સેલિબ્રેશન સ્પોર્ટ્સ ડેનું, એની જાગૃતિ થાય, લોકો સશક્ત બને અને રાષ્ટ્ર સશક્ત બને એ તરફનો પ્રયાસ છે. આજે 29, 30 અને 31માં થોડીક રમતોની ઉજવણી આ સ્વામિનારાયણ સંપ્રદાયનું આપણું બાપ્સ મંદિરના ગ્રાઉન્ડ ઉપર કરવામાં આવે છે. બધા જ અધિકારી અને પદાધિકારીઓ આજે હાજર રહ્યા છે. 100% હાજરી જ બતાવે છે કે આ રમત ગમત દિવસ એ એક દિવસ પૂરતો નથી, પણ પોતામાં જાગૃતિ લાવી અને બધાએ દરરોજ આ કામ કરવાનું છે, શ્રમ કરવાનો છે અને ભારત સશક્ત થાય એ માટેના જે પ્રયાસો છે. 2047માં વિકસિત ભારત હોય ત્યારે એનો યુવાન પણ વિકસિત અને સશક્ત હોય એવી જે વિચારણા જે પ્રધાનમંત્રીની છે એ વિચારને લઈને આજે બધાએ ખૂબ મોટું કામ પ્રોગ્રામની અંદર કર્યું છે. આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ત્યારે ભારતનું પ્રજાજન, ભારતના બાળકો એ મજબૂત રહે, સ્ટ્રોંગ રહે, શારીરિક રીતે એ કામ કરી શકે એવા રહે, એના માટે આપણા સન્માનીય વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈની એક આ વિચાર કે આને દરેક કક્ષાએ આજે રમતગમત દિવસ તરીકે ઉજવાય. અમારી 246 કોલેજની અંદર 29, 30 અને 31 એનું રજિસ્ટ્રેશન પણ થાય, રમતગમત પણ થાય અને એની વ્યવસ્થા ઊભી થાય, એની માટેની આ 4 જિલ્લાઓની અંદર વ્યવસ્થા અમે ઊભી કરી છે. કાર્યક્રમ એ સાંસદ ખેલ મહોત્સવ એ ધ્યાનચંદ્રને ધ્યાનમાં રાખીને એના દિવસે એ રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ.
આજે મંચ ઉપર પણ બધા જ જે આપણા વ્યવસ્થા તંત્ર છે એની આખી વ્યવસ્થા આ દિવસ માટે આજ હાજર છે. એનું માત્ર ને માત્ર જો કોઈ કારણ હોય તો ભારત 146 કરોડની વસ્તીવાળો દેશ છે. એની યુવા પેઢી, આપણી એવરેજ આયુષ્ય છે એ 29 વર્ષની છે, એટલે યુવાન દેશ છે. કોઈને કોઈ રમત રમતો હોય, અને હું તમને કહું છું કે જે સ્પોર્ટ્સનો માણસ કોઈ અધિકારી બને ત્યારે 62 વર્ષ સુધી વધુમાં વધુ સમય એ વ્યવસ્થા તંત્રની અંદર ખૂબ સારી રીતે આપી શકે છે. જે માણસ દરરોજ 10,000 સ્ટેપ ચાલતો હોય એને કોઈ રોગ એની આજુબાજુ પણ આવી શકે નહીં.
માન્ય વીસી સરને હું વિનંતી કરું કે પુષ્પાંજલિ કાર્યક્રમ માટે છે સર આવે અને એમને પુષ્પાંજલિ અર્પણ કરે.
આવો, એક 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 આમાં જ રહો. કમસે કમ અધ્યક્ષ મહોદય તો આવે, બધા પરીક્ષા નિયામક આવે, ભાલોડિયા સાહેબ આવે, બધા સહભાગી થાય. આવો દીપ્તિબેન, તમે તો આવો, એક્સપર્ટ તરીકે. ખ્યાલ નથી, કઈ વાંધો નહીં, ખ્યાલ નથી એવું, એટલે ખ્યાલ નથી એવું હશે એમ. હા, સારું, કઈ જી જી, હા, હવે જે કંઈ હોય એ કહો, હું ફોન કરું પાછો.
માનનીય વીસી સરને વિનંતી કરું આ પ્રસંગે.
ના, આપ સૌ આપણા સાથી સ્નેહી ભાઈઓ બહેનો, સાથે સાથે આજે એક્સપર્ટ પણ મહાવીરસિંહભાઈ, દીપ્તિબેન, એ બધા એક્સપર્ટ પણ આમાં સંમિલિત થયા છે.
આમ તો આજ સવારથી જ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન આખા જ જુનાગઢ જિલ્લામાં થઈ રહ્યું છે. હું અને મગનભાઈ બંને સવારે કલેક્ટર તંત્ર અને જુનાગઢ મ્યુનિસિપાલિટી અને ગોવિંદ ગુરુ આ બધા ભેગા થઈ અને સવારે બહુ જ મોટો કાર્યક્રમમાં સાંસદ, બધા જ ધારાસભ્યો, બધા સત્તામંડળના સદસ્યો, પદાધિકારીઓ અને અધિકારી બધા ભેગા થઈને, કલેક્ટર, ડીડીઓ, એસપી આ બધા જ ભેગા થઈને આપણે સવારે પણ થોડીક ઇવેન્ટ શરૂ કરાવી અને ધ્યાનચંદ્રના માનમાં જે ભારતની અંદર રમતગમત દિવસ તરીકે જેનું સેલિબ્રેશન આપણે કરી રહ્યા છીએ, એના ભાગરૂપે 29, 30 અને 31 આ 3 દિવસ જે આપણી પરંપરાગત રમતો છે એ અને બીજી જે કોમનવેલ્થમાં રમાય છે, ઓલિમ્પિકમાં રમાય છે, જેની જેટલી સગવડતા છે, સાધન સંપન્ન છે, એવી રીતે બધા કરી રહ્યા છે. સાથે સાથે સાંસદ આ ખેલ મહોત્સવ પણ આની સાથે સાથે ચાલે છે. દેશમાં સોમી એની આઝાદીનું પર્વ જ્યારે ઉજવતું હોય એ પર્વ વખતે ભારતનો યુવાન એ સશક્ત યુવાન બને તો જ રાષ્ટ્ર સશક્ત બની શકે. આજે ભારતનું આયુ છે એ 29 વર્ષનું એવરેજ આયુ છે. એ આયુ ત્યારે લગભગ 32, 33 કે 35 વર્ષ સુધીમાં પહોંચી જશે. જ્યારે 35 વર્ષનું થાય ત્યારે એનો વિદ્યાર્થી છે એ સશક્ત હોય. એના માટે ગાંધીનો વિચાર છે એ સર્વશ્રેષ્ઠ હતો કે શ્રમ કરો, દરરોજ માણસોએ શ્રમ કરવો જોઈએ. આપણે ધીરે ધીરે શ્રમમાંથી નીકળતા ગયા છે અને ઓફિસ અને ટેબલ એના આપણે આદિ થયા છે. આજે બીજાની વાત કરતાં પણ હું જ કુલપતિઓ પણ ઓફિસમાં બેહે, સેન્ટ્રલ એસી, એને આ નાની મોટી ગરમી અત્યારે તમે હું સહન કરી રહ્યા છે એ પણ એ કરી નથી શકતો, કારણ કે એની રેઝિસ્ટન્સ પાવર છે એ ઘટતો જાય છે. મારું તમને બધાને કહેવાનું છે કે બહેનોએ 6થી 8 હજાર સ્ટેપ દરરોજ ચાલવા જોઈએ, ભાઈઓએ 8થી 10 હજાર સ્ટેપ દરરોજ ચાલવા જોઈએ, દરરોજ પ્રાણાયામ કરવા જોઈએ, આપણી યોગિક ક્રિયાઓ દરરોજ તમારું મન સમૃદ્ધ રાખવા માટે સદભાવનાનો જ વિચાર કરવો જોઈએ. દુર્ભાવ આવે તો પણ એને હટાવવો જોઈએ, કારણ કે દુર્ભાવથી તમે પ્રભાવિત ન થાવ એવું ન બને. પણ એ આવે છે એની તમને સમજ હશે તો જવામાં એટલી જ એની સ્પીડ રહેશે, પણ જો આવે છે એની તમને ખબર નહીં હોય તો એ તમારો અહંકાર પેદા કરી દેશે. એ તમને પદ, પ્રતિષ્ઠા, પૈસો, આ વ્યવસ્થાઓ
એ એટલી બધી તમને પ્રભાવિત કરશે કે તમે શ્રમનું મહત્ત્વ ભૂલી જાયો અને તમે ભોગ અને પ્રમાદના મહત્વની અંદર આગળ વધતા જશો. ભોગ અને પ્રમાદ એ કોઈને જીવવા નથી દેતો, એ વિકાર છે. એ આપણે વ્યવસ્થામાં હોય તોય અને વ્યવસ્થામાં ન હોય તોય સતત ચિંતા કરવી જોઈએ કે હું મારા શરીરને સારું રાખવા માટે હું પોતે પ્રયાસ કરું. જે માણસ પોતાના શરીરનું નથી કરી શકતો એ બીજાનું કલ્યાણ કરી શકે નહીં, એ પ્રી કન્ડિશન છે. જેને પોતાની ચિંતા કરી છે અને પોતે એમાંથી આગળ નીકળ્યા છે એ જ બીજાનું રક્ષણ કરી શકે. એટલે યુદ્ધની સ્થિતિની અંદર પડકાર સામે પડકાર એ જ રક્ષણની બેસ્ટ સ્ટ્રેટેજી છે, એવું દુનિયા આખીના લોકો કહે છે. પડકાર સામે સરેન્ડર થવું એ એની રક્ષણની નીતિ નથી. અમે મહાવીરસિંહની ઘણી વખત કહીએ છીએ યુનિવર્સિટીમાં પણ કે લલકાર સામે લલકાર જ તમારા માટેનું ઉમદા ઉદાહરણ છે. જો આપણે ખોટું ન કરતા હોય તો કોઈથી નિર્ભય તમારે રહીને કામ કરવું જોઈએ. અને નિર્ભય રહેવા માટે તમારું મન, શરીર અને બુદ્ધિ એ ત્રણેય પ્રકૃતિના કામ છે. એને સારા આયોજનથી, યોગ અભ્યાસથી તમે એને સારે રસ્તે વાળી શકો છો. અને એટલા માટે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ આને આખા દેશમાં એક ઝુંબેશ તરીકે એ લીધી છે. અને ઝુંબેશ એટલે ભારતનો દરેક માણસ એ મજબૂત બને, સશક્ત બને અને રાષ્ટ્રને વિકસિત કરવું હશે તો જો યુવાન છે એ ડગુમગુવાળો હશે તો 25 વર્ષ પછીનો યુવાન એ લગભગ 25 વર્ષે ઘરડો થઈ ગયો હશે, એને ડાયાબિટીસ હશે, એને બ્લડ પ્રેશર હશે. 40% જે આપણે બજેટ છે એ એની પાછળ ખર્ચ કરવામાં આવશે, વિકાસ તરફ નહીં થાય. એટલા માટે અત્યારથી જાગી જવાની જરૂર છે. એટલે ગુજરાતના આપણા મુખ્યમંત્રી સન્માન્ય ભૂપેન્દ્રભાઈની પણ ઈચ્છા છે કે તમે જોજો કે ચાલતા હોય ત્યારે એક યુવાનને શરમાવે એવું ચાલે છે. આપણે ચાલતા હોય તો લહેર કરતા કરતા માંડ માંડ પગ આપણા ઉપડે છે. મારે તમને કહેવાનું છે કે આ પગને તમે ટ્રેનિંગ આપશો તો તમે કહેશો તો હનુમાનજી જેવો કૂદકો મારવાની ક્ષમતા તમારા બધામાં છે. સવાલ માત્ર એટલો જ છે કે તમારી અંદરની ઈચ્છા શક્તિ, તમારી ઈચ્છા શક્તિ હશે કે મારે મજબૂત રહેવું છે, શારીરિક રીતે સારું રહેવું છે, તમને દુનિયાની કોઈ તાકાત રોકી નહીં શકે. અને તમે નક્કી કરી લીધું છે કે આ જીવન મળ્યું છે, આમાં મોજ શોખ કરી લો, પછી પાછું મળે ન મળે કોને બીજા ભાવની ખબર છે, તો તમારે બીજું કંઈ કરવાનું નથી, છે અહીંયા બરોબર છો તમે. એટલા માટે આપણા પ્રધાનમંત્રી, આપણા મુખ્યમંત્રી, ગુજરાતના રમતગમત મંત્રી હર્ષ સંઘવી સાહેબ, એણે આ એકે એક કોલેજ અને સ્કૂલ એની અંદર આજે આ સેલિબ્રેશન ગયા વખત કરતા આ વખતે જુદું થયું, જોયું ને? તો એ આખું એક ઝુંબેશ ચાલે છે અવેરનેસની. એટલે અહીં મારા જેટલા કર્મચારી બેઠા છે, હું તો એને કહું કે તમે દરરોજ કહું તો તમારા માટે દરરોજ પ્રાણાયામની વ્યવસ્થા 5:30થી 6 કરું. બધાએ પ્રાણાયામ કરવાના અને પછી છૂટી જવાનું.
એ આપણે એને કરી શકશું. આપ સૌને આજે સ્પોર્ટ્સ ડે નિમિત્તે, સાંસદ ખેલ મહોત્સવ નિમિત્તે અને આ બધી ત્રિવિધ કાર્યક્રમો આખા ગુજરાતમાં થઈ રહ્યા છે, ત્યારે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી પણ આ આખી એક અવેરનેસ ઝુંબેશ છે. ધ્યાનચંદ્ર જેવા એવા મહાન હોકીના પ્લેયર કે હોકીની સ્ટીક ઉપર એનો દડો છે એ અંગ્રેજોને એવું લાગતું હતું કે કંઈક જાદુ છે આનો, એટલે એનું નામ ધ્યાનચંદ હોકીના જાદુગર એ તરીકે પ્રખ્યાત છે. એ હોકીને અલગથી બોલ એનો દડો ક્યાંય જાય નહીં. મને પણ હમણાં ગોલ કરવા હવારે આપ્યો તો એક સ્પોર્ટ્સ પર્સન હોકી પકડે, હોકીને એ રોકે અને હોકીથી એને મારે એ અલગ છે. અને બાકીના લોકોને પણ મેં જ્યાં જોયા, હું તમને કહું છું કે છેલ્લા 25 વર્ષથી હું નિયમિત યોગ કરું છું. ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવા ઇન્ટરવ્યૂ આવે, ગમે તે થાય, મેં મારી ગાડીમાં પણ પ્રાણાયામ કર્યા છે. તમે જીદ લાવો તો આ શરીર જીદને પણ માનવા તૈયાર છે, અને તમે એનું પ્રલોભન લઈને છૂટવા માગો, 1 લાખ બાનાઓ તમારી સામે લિસ્ટ બનીને સામે આવી જાય કે આજે મજા નથી આવતી. તમે કમાન્ડ આપશો કે મજા નથી આવતી તો બોડી તમને પણ કમાન્ડ આપશે કે ખરેખર મજા નથી આવતી. તમે એને એમ કહેશો કે મજા આવે છે, મારે તારી પાસેથી કામ લેવું છે, હું તારો ઉપર સવાર છું, તું મારું શરીર છે, તો એ માનવા પર વળગી જાય, કારણ કે એની એટલી તાકાત નથી કે તમારી સામે એ શરીર ટકી શકે. તમે આત્મ સ્વરૂપ બોધ છો, કોઈથી ગભરાવું ન જોઈએ. ગભરાયેલો માણસ છે એ પોતાનું પણ કલ્યાણ નથી કરતો ને દુનિયાનું પણ કલ્યાણ નથી કરતો. મને તો સશક્ત ભારતના એવા માણસો જોઈએ છે કે એની આંખોમાં જોઉં તો મને સુરવીરતા દેખાય, એમાં મને શૌર્ય દેખાય, એમાં મને લાચારી ન દેખાય. અને એ કરવા માટે તમે સશક્ત હોવા જોઈએ. ધ્યાનચંદ્રની જન્મ જયંતિ આપણે શ્રદ્ધાંજલિ ત્યારે જ આપી શકશું. તમને ખબર છે કે હું આજે દરરોજ 6:30 હાલું છું અહીંયા પણ, હે ને, બધા ગ્રાઉન્ડની ચારે બાજુ ફરું છું. રાહુલભાઈ પણ મળી જાય, ઘણા બધા લોકો મને મળે. કાલ
આપ સૌને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. પોતપોતાનું કામ કરી પાછું શરૂ કરી દીધું. બેન, તમે પાછું જે કંઈ બાકી હોય તો પૂરું થઈ ગયું. ભોજન માટે આવો.